પોરબંદરથી માત્ર 28 કિલોમીટર દૂર આવેલા અને ભગવાન શનિદેવના જન્મસ્થાન ગણાતા હાથલા ગામે હાથી પર બિરાજમાન શનિદેવની દિવ્ય પ્રતિમાના દર્શન માટે દરરોજ વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. શનિ જયંતિ અને શનેશ્વરી અમાસ હોય ત્યારે અહીંયા હજારોની સંખ્યામાં શનિદેવના ભક્તો દર્શન, પૂજન, અર્ચન માટે આવે છે. અહીંયા મંદિર સંકુલમાં જ ભગવાન શનિદેવનો પૌરાણિક કુંડ પણ આવેલો છે અને તેના પાણીથી સ્નાન કરીને ભક્તો ધન્ય બને છે. દર શનિવારે પણ ગામે ગામથી શનિદેવના ભક્તો દર્શન માટે વહેલી સવારથી જ આવી પહોંચે છે. તેમજ મંદિર સંકુલની બહાર પનોતી રૂપે પોતાના ચપ્પલ પણ ઉતારી જાય છે. ત્યારે આવો આપણે સૌ ભગવાન શનિદેવના દર્શન કરીને ધન્ય બનીએ.
જય શનિદેવ. મારું નામ અંકિત ગોસ્વામી, શનિ મંદિરના પૂજારી. આપણા શનિદેવનું જન્મસ્થળ છે અને આ બિરાજે છે એમના પનોતી દેવી, 7.5 વર્ષના એમના પત્ની છે શનિદેવના. નીચે છે એ 2.5 વર્ષના પનોતી દેવી છે. આ મંદિર આશરે 7મી સદીનું છે અને આપણે રાશિમાં પનોતી હોય ને તે આ પનોતી દેવી. લોકો આનાથી ઘણા બધા બીવે છે. આપણે રાશિમાં પનોતી ચાલતી હોય તેનાથી એ 7.5 વર્ષ સુધી હાલે પનોતી. શનિદેવનું જન્મસ્થળ છે. આ 7મી સદીનું મંદિર છે આશરે. અહીંયા વૈશાખ વદી અમાસના દિવસે મેળા જેવું આયોજન હોય છે. શનિ જયંતિના દિવસે વૈશાખ, એમાં આપણે અહીંયા બહાર શનિકુંડનું પાણી આવે છે, ત્યાં સ્નાન કરવાનું અને પનોતી તરીકે કપડાં અથવા ચપ્પલ.